નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, આપણે આજે જોઈ શકો છો આપણે મકાઈનું વાવેતર કરવા આપણે આવી ગયા છીએ અને બલદેવની ઓરણી છે કે જે આપણે રેગ્યુલર જે આપણે સાત દાતાની જે આપણે ચલાવી છીએ, કે અમારે આ બાજુ થોડું કે મકાઈ કે જુવારનું વધારે પડતું વાવેતર થાય છે. અને જે સાત દાતાની વાત કરી તો મિત્રો, જે આપણે 9 9 ઇંચના ગાળે આપણે સાત દાતા કમ્પ્લીટ ફિટ કરેલા છે. અને ખાસ ખેડૂત મિત્રો, એક બીજી વાત કે જે આપણે ઓરણી જે આપણે આ નવી લઈ આવ્યા કે તેમાં આપણે કેટલા સુધારા વધારા કરેલા છે, કે તે ખાસ એક બાબતનું ધ્યાન રાખજો. કે પહેલાં તો મિત્રો શરૂઆત જ આપણે અહીંથી કરી કે અહીંથી જે આપણે તમે આ જોઈ શકો છો કે જે આપણે આ ગોળ પાઇપ હોય કે જે કંપનીનો પાઇપ જે હતો કે તે એકનો પાઇપ હતો અને આપણે આ દોઢનો પાઇપ આમાં ફિટિંગ કરેલો છે. અને નીચે તમે આ એંગલ જોઈ શકો છો કે ત્રણ ખૂણિયારું આપણે એંગલ લગાડી દીધું છે. કારણ કે પહેલાં શરૂઆતમાં આપણે ટ્રાય પણ કરી લીધી પણ સક્સેસ ન થયું, કે જેથી કરીને આ આપણે કરવું પડ્યું. અને બીજા નંબરમાં ખેડૂત મિત્રો કે તમે ખાસ આ બાબતનું પણ તમે જોઈ શકો છો કે આગલા વિડીયોમાં પણ આપણે બતાવ્યું હતું કે આ ઢહેડીઓ આપણે અહીંયા સુધીનો આવે છે, કે જેથી કરીને આપણે આને કટિંગ કરી નાખ્યું છે. કે જો કે આ તો કચરાવાળું ખેતર નથી કે જે કચરાવાળા ખેતરમાં હાંકવાનું થાય તો તમને તેનો પણ વિડીયો હું તમને બતાવીશ. કે આ તમે અહીંયા ખાસ જોઈ શકો છો કે આપણે 4 ઇંચ કે 5 ઇંચનો આ દાતાથી આ દાતાનો ઢહેડિયાનો આપણે ગાળો રાખેલો છે, કે જેથી કરીને કચરો હોય તો કચરાવાળા ખેતરમાં અહીંથી ઊંચો આપણો નીકળી જાય, કે આ ઢહેડિયો અહીંયા સુધીનો હોય તો અહીંયા આપણે કચરો ભરાઈ જાય છે, કે જેથી કરીને પાછળ દાણા દેખાવાનો પ્રોબ્લેમ પણ 100% રહે છે. અને ખાસ મિત્રો કે એક બીજી વાત કે તમે આ પણ જોઈ શકો છો કે જે આપણો પારો રેલાવાનો દઈએ કે આ પણ હમણાં તમને ચાલુમાં તમને બતાવું કે આનું કેવું કામકાજ છે. અને ખાસ કે બીજું તમે જોઈ શકો છો આગળથી કે ઢહેડીઓ આપણે બધી ઓરણીમાં આપણી પાસે 4 ઓરણી છે કે ઢહેડીઓ આપણે અણીવાળો રાખેલો છે, કે જે આપણે ભીનું ખેતર હોય કે કચરાવાળું હોય કે જેથી કરીને કચરો આપણો વ્યવસ્થિત રીતે લહી જાય. અને બીજી વાત મિત્રો કે આ ઢહેડીઓ અહીંયા આખો હોય કે જેથી કરીને અહીંયા આપણે અહીંયા સપોર્ટ મારવો પડે છે, અથવા કે કાં પછી અહીંયા બહુ ધૂળનું પ્રેશર આવે તો અહીંયા આવી રીતે આમ ભેરું થવાની પણ શક્યતા રહે છે. અને વાવેતર પણ તમે જોઈ શકો છો કે કઈ રીતના પારા થાય છે, કે કે આ તો ખેડૂત મિત્રની પણ થોડીક બેદરકારી છે કે પોતાને ઘરનું ટ્રેક્ટર છે કે જેથી કરીને આમાં પાંખ પણ આપ જોઈ શકો છો વ્યવસ્થિત રીતે થઈ નથી. અને આગળ પણ મિત્રો તમે જોઈ શકો છો કે કેવી રીતે આપણે સીધા પારા થઈ છે અને કેવી રીતે વ્યવસ્થિત વાવેતર થાય છે. અને મકાઈની મિત્રો આપણે વાત કરીએ તો આપણે વીઘે 30 કિલોની આસપાસ કે 30 કિલો અંદર રહે, 30 કિલો બાયણે નહીં જાય, કે 30 કિલોની આસપાસ આપણે મકાઈનું વાવેતર કરી છીએ. કે જે આપણે 18 દાંતીનું જે આ ચેન ગેર છે તે પાછળ અને 12 દાંતી છે તે આગળ રાખેલું છે, કે ફૂલ સ્પીડમાં હાઈ સ્પીડમાં અત્યારે વાવેતર કરી છે. અને મકાઈ પણ મિત્રો જોઈ શકો છો કે જે આપણે 3 નંબરના ચક્કર આવે છે કે 3 નંબરના ચક્કરનો ઉપયોગ કરેલો છે, તે 3 નંબરના ચક્કરમાં 100% 30 કિલો આસપાસ ઉતરી જાય છે. અને ખાતરની મિત્રો વાત કરું પણ તેમાં પણ આપણે 3 નંબરના ચક્કર રાખેલા છે. અને ખાસ મિત્રો એક બીજી બાબતનું આપણે ધ્યાનમાં આપણે રાખીને તમને આ વાત કરું કે જો તમને આ વસ્તુની ખબર હોય તો અત્યાર સુધીમાં તો કોમેન્ટ કરીને ખાસ આપને જણાવજો કે જે અહીંયા તમે આ જોઈ શકો છો કે જે નંબર આપેલા છે કે આના વિશે તમે હું જાણો છો કે આપણે આ સાફ્ટિંગ છે ચક્કરની, કે આને આપણે કેટલા નંબર ઉપર રાખવી કે કેટલા અહીંયા આપણે ચક્કરમાં ગાળો રહેવો જોઈએ, કે તે એક ખાસ બાબતનું ઓરણી હાંકતા ખેડૂતો મિત્રોને ખાસ ભલામણ કે તેને આપણે બંને બાજુ હોય આવી રીતનું કે તેને વ્યવસ્થિત રીતે આપણે નીચે એ રીતની આપણે સાફ્ટિંગ રાખવાની કે નીચે ચક્કર આપણું જે હોય કે તે પણ તમે અહીંયા જોઈ શકો છો કે જે રીતે મિત્રો આપ જોઈ શકો છો કે અહીંયા આપણે કેટલો ગાળો છે, કે અત્યારે તો આ ઓફર ભરેલું છે કે જેથી કરીને તમને વ્યવસ્થિત રીતે નહીં સમજાય, કે આગલા વિડીયોમાં આપણે ચોક્કસથી આપણે પ્રયાસ કરશી સમજાવવાનો. કે અહીંયા તમે આ જોઈ શકો છો કે અહીંયા આપણે હાવ આમ ફીસો ફીસ જગ્યા રહેવી જોઈએ કે આ તો આપણે સિંગલ ઓફરની જ ઓરણી છે કે ડબલ ઓફરની ઓરણી હોય તો પણ આપણે ખાસ આ સાફ્ટિંગ લેવલમાં રાખવું એક ખાસ જરૂરી છે કે જેથી કરીને દાણા વ્યવસ્થિત રીતે ઉપડી શકે. અને આ સાફ્ટિંગ જો અધેર હોય કે આ જ મકાઈ છે, આ સાફ્ટિંગ અધેર હોય તો આના જ ચક્કરમાં ફેર પડી જાય કે એમાં દાણા એટલા બધા ઉપડે નહીં, કે જે અત્યારે તમે આમાં જોઈ શકો છો બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ દાણા કમ્પ્લીટ ઉપાડે છે, કે આ હજી સેજ અમથી ખાલી અધેર લઈ લે એટલે એમાં ડાયરેક્ટ તફાવત પડી જાય. અને ઢહેડિયાની મિત્રો જો તમને વાત કે જેમ કે મિત્રો આપણે વાત કરી કે ઢહેડિયા વિશે કે આપણે ફરજિયાત કે આ માપ ડબ્બી કહીએ કે પીઠ ડબ્બી કહીએ કે ફૂટપટ્ટી કહીએ અમુક ભાષામાં, કે જે આપણે ફરજિયાત આને ભેરી રાખવાની છે. અને માપ આપણે એ રીતનો કરવાનો છે કે અહીંયા તમે આ જોઈ શકો છો કે આવી રીતે આપણે રાખીને અત્યારે જોવો આ કેટલા ઇંચે છે કે એ જ રીતે મિત્રો આપણે બંને બાજુ આપણે સરખી રીતે માપ કરીને સેમ રાખવાનું છે. અને આગળ જે મિત્રો આ ધોહરીની આપણે વાત કરી કે ઢહેડિયાની જે ધોહરી કહીએ કે તે આપણે હમાર ઉપર આપણે નિર્ભર કરે છે કે આ અત્યારે જોઈ શકો છો ખેતર વચારે જ આપણે વહેણી ઊભી રાખી છે કે કમ્પ્લેટ આ છેડાથી ઓલા છેડા સુધીનો હરખો કમ્પ્લેટ આ તમે જોઈ શકો છો કે આપણો હમાર વ્યવસ્થિત રીતે હાઈલો જ આવવો જોઈએ. કે જો એ ઢહેડિયો કમ્પ્લેટ ન હોય તો કા વચારેથી ધૂળ આમ વધારે પડતી હોય, વચારે ઢોરો હોય, બે સાઈડું નીચી હોય, કે જો વચારે અણી નીચે હોય તો વચારે ખારીઓ પડતો હોય, કે તે પણ ખાસ એક બાબતનું ધ્યાન રાખવું કે ઓરણી ચલાવતા ખેડૂત મિત્રોને જો કે ખબર જ હશે. અને કાંઈક જો આમાંથી જે મારો વિડીયો જ્યાંથી જોતા હોય ત્યાંથી કાંઈક નવો અનુભવ લાગે તો ખાસ કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. તો ચાલો હવે આપણે ચાલતામાં પણ થોડુંક આપણે જોઈએ કે આ જે આપણે પારાબંધણું રહ્યું કે જે આ પતરા આપણે બનાવેલા છે ખાસ કે તે પણ આપણે ખેડૂત પાસેથી જ જાણીને અને ફોટા મંગવીને આપણે આ જુગાડ બનાવેલો હતો, પણ મને તો બેસ્ટ કામ લાગ્યું. તો ચાલો તે પણ જોઈએ ચાલુમાં કે જે રીતે મિત્રો આપ જોઈ શકો છો કે કેવી રીતે આપણે આ ધૂળ જોવો તમે કે વ્યવસ્થિત રીતે અહીંયા આપણે પારાની બાજુમાં જ હાયર હોય અને ટ્રેક્ટર આપણે જે ઝડપથી આપણે ચલાવી શકીએ કે જ્યાં આપણે બપોર થાય ત્યાં જ્યાં આપણે 12 કે 15 વીઘાનું વાવેતર કરતા હોય તો ત્યાં આપણે 20 વીઘાનું વાવેતર કરી શકીએ કે હાયર ઉપર બિલકુલ ધૂળ આવતી નથી. અને આપ આ જોઈ શકો છો કે ટાઈ જેવું જ ખેતર છે. અને ઉપાડીને પણ મિત્રો તમને બતાવું, ઉપાડીને જોવો મિત્રો કેવું થાય છે. અને આ મેલી દીધું તે પણ આપ જોઈ શકો છો કે હજી એકવાર આ જો ફૂલ સ્પીડમાં આપણે ટ્રેક્ટર હાલ્યું રહી છે. પણ મિત્રો જોઈ શકો છો કે કેવી રીતે વ્યવસ્થિત રીતે સમાર અને વ્યવસ્થિત રીતે આપણે ક્યારો થતો જાય છે કે તે પણ વિડીયોમાં ખાસ કે હજી મિત્રો આગળ બન્યા રહેજો. પારા અને ક્યારા પણ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે કેટલા વ્યવસ્થિત રીતે સીધા આપણા પારા થાય છે અને કઈ રીતે આપણે જે ઓરણી હાલે છે કે ટહેડીઓ તમે તે પણ જોઈ શકો છો. અને આવી જ રીતે મિત્રો કંઈક અવનવા અનુભવો જોવા માટે ખાસ ખેડૂત મિત્રો કે જો નવા હોય તો ચેનલને થોડોક સપોર્ટ કરજો કે જેથી કરીને મને પણ વિડીયો બનાવવાની મજા આવે. જેમ કે આપ પાછળ પણ જોઈ શકો છો કે જ્યાં તમને ઉપરથી હું સીન બતાવું કે હમારનો પ્રેશર કેટલો છે અને ક્યારો પણ મિત્રો જોઈ શકો છો કેટલો એકદમ લેવલ થતો આવે છે. અને લેવલ કરવાનું પણ મિત્રો એક કારણ છે કે જે આ જમીનનો ઢાળ આપણે ઓલી બાજુથી આપણે ઓરણી મેલેલી છે કે આ જમીનનો ઢાળ આપણે આમ નમતો છે જે બાજુથી ઓરણી મેલી હતી, એટલે કે જેથી કરીને આ મોટું વ્હીલ તમે જોઈ શકો છો કે જે પારા ઉપર હાલ્યું જાય એટલે ક્યારો કે થોડો આપણો લેવલ થતો જાય કે જેથી કરીને પાણી વારવામાં આપને મજા આવે. અને આગળ પણ જોઈ શકો છો મિત્રો, બધી રીતે વ્યવસ્થિત. અને કાંઈક આવા જ નવા અનુભવો સાથે મિત્રો મને ખાસ કોમેન્ટ કરજો, જો તમારો પણ કાંઈક નવો અનુભવ હોય તો. અને જો મિત્રો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને મને વિડીયો બનાવવાની આગળ મજા આવે. અને ખાસ તો ચાલો હવે મળશું કંઈક આપણે આવતા બીજા જ વિડીયોમાં, કે જેથી કરીને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.